આધારકાર્ડ અપડેશન અને રેશન કાર્ડ માટે પ્રજાને તકલીફ પડે છે તેવી મને માહિતી મળતા, એક સાથે જ્યારે પબ્લિક આખા જિલ્લાની કોઈ પણ કામ માટે આવે ત્યારે તંત્રમાં નાના મોટા પ્રશ્નો આવે. અત્યારે રાજ્ય સરકાર તરફથી અને કેન્દ્ર સરકાર તરફથી ઈ કેવાયસી માટે અને ખેડૂતો માટે પણ જેમના ખાતામાં પીએમ સન્માન નિધિના પૈસા જમા થાય એના માટે પણ કાર્યવાહી ચાલુ છે. ત્યારે બાળકોની શિષ્યવૃત્તિ હોય, ખેડૂતોના જે કામ હોય કે રેગ્યુલર કોર્સમાં થતું આધાર કાર્ડનું કામ હોય, એ માટે પ્રજા જ્યારે એક સાથે કોઈપણ કચેરીમાં આવે ત્યારે તંત્રને તકલીફ પડે. આ તકલીફ ના પડે તે માટે અમે આપણા જિલ્લામાં ચાલતી બેન્કોમાં, પોસ્ટ ઓફિસમાં, આઈસીડીએસની કચેરીઓમાં જેટલી આધાર કીટ ચાલે છે એ તમામને સૂચના આપી છે અને પ્રજાને પણ હું આપના મારફતથી એક વિનંતી કરું છું કે આ ફક્ત મામલતદાર કચેરી નહીં, પણ અમે આપને જે પણ વિગત આપીએ, જેટલી પણ આપણી કચેરીઓ છે, વીસીની અમારી જે અમારા સેન્ટર છે ગ્રામ્ય લેવલે, વીસી પાસે પણ કરાવી શકશો, મામલતદાર ઓફિસમાં પણ કરાવી શકશો, આઈસીડીએસમાં પણ કરાવી શકશો. આજે તકલીફ પડે છે અને સવારે એમને 8 વાગે આવવું પડે છે અને લાઇનમાં ઊભા રહેવું પડે છે, એ ના રહેવું પડે એના માટે આપના મારફતથી હું સંદેશો આપવા માગું છું કે પ્રજા 10 વાગે પણ આવશે તો પણ એમનું કામ થઈ જશે. હવે કોઈપણ પ્રકારની ભીડ કરવાની જરૂર નથી. દરેકને સવારે ટોકન આપવામાં આવશે અને કોઈને ધક્કો પણ નહીં પડે એની હું ખાતરી આપું છું. અને અમે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે કે પ્રજાને ઓછામાં ઓછી તકલીફથી એમનું કામ ઝડપથી થઈ જાય. તો 8 વાગે આવશો તો પણ 11 વાગે પતશે અને આપ 11 વાગે આવશો તો 12 વાગે પતશે આપનું કામ. એટલે એવું જરૂરી નથી કે આપે 8 વાગે આવવું જ પડે. તો આપનું કામ મામલતદાર કચેરીએ આવશો તો જ પતશે પણ નથી, આપના નજીકની ગ્રામ પંચાયતમાં જઈ અને જશો ત્યાં પણ આપનું કામ થઈ જશે. આજે અમારા પ્રાંત અધિકારી શ્રી પણ અહીંયા ઉપસ્થિત છે, અમારા મામલતદાર શ્રીને તમામ ટીમ ઉપસ્થિત છે. આ 10થી 15 દિવસ અમે સવારે 10 વાગ્યામાં કચેરી ચાલુ કરી અને લોકોની તકલીફો દૂર કરવા પૂરતા પ્રયત્ન કરશું. પણ પ્રજાને પણ વિનંતી કરું છું કે કચેરીનો ટાઈમ સાંજે 6:10 સુધીનો છે, એટલે આપને ટોકન 40 ટોકન પતી જાય અને એવું થાય એટલે કદાચ આપ વહેલા આવતો હશો, પણ હવે ઘણી બધી કીટ એટલે લગભગ 50 જેટલી કીટ જિલ્લામાં અમે કાર્યરત છે અથવા કરાવશું. જેથી આપ સર્વેને હું વિનંતી કરું છું કે આપ શાંતિથી કચેરીના સમયમાં આવો. સવારે વહેલા આવવાથી આપનું કામ જલ્દી થાય એવું જરૂરી નથી, આપ સમયસર આવશો આપનું કામ થઈ જશે. અત્યારે અહીંયા જે સાફ સફાઈનો ઇસ્યુ હતો તેના માટે એજન્સી જેને સોંપેલું છે એજન્સીને નોટિસ પણ આપેલી છે અને એજન્સીને સાફ સફાઈ કરવાનું કહ્યું છે અને નવા ટેન્ડર કરી અને અન્ય એજન્સીના કામ સોંપવા માટે આજે અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબીને સૂચના.